25 ડિસેમ્બર દુનિયાભરમાં અને ભારતમાં પણ ધામધૂમથી નાતાલની ક્રિસમસની ઉજવણી થાય છે, પરંતુ આ જ દિવસોમાં એટલે કે 22 ડિસેમ્બરથી 26 ડિસેમ્બરમાં ગુરુ ગોવિંદસિંહના ચાર પુત્રો એટલે કે ચાર સાહિબજાદાના બલિદાનની પણ યાદ આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું ગુરુ ગોવિંદસિંહનો ઇતિહાસ અને ચાર પુત્રો સાહિબજાદોના બલિદાનનો ઇતિહાસ. મિત્રો, શીખ ધર્મના 10મા ગુરુ અને છેલ્લા ગુરુ હતા ગુરુ ગોવિંદસિંહ, જેમનો જન્મ 22 ડિસેમ્બર ઈસવીસન 1666ના રોજ બિહારના પટના જિલ્લામાં થયો હતો. માતાનું નામ ગુજરી હતું અને પિતાનું નામ ગુરુ તેગ બહાદુર સિંહ. ગુરુ તેગ બહાદુર સિંહ શીખ ધર્મના નવમા ગુરુ હતા. ગુરુ ગોવિંદસિંહે પોતાના જીવનના 4 વર્ષ પટનામાં ગાળ્યા હતા. ત્યારબાદ 1670માં ગુરુ ગોવિંદસિંહ માતા પિતા સાથે પંજાબમાં આનંદપુર સાહિબ નામના ગામે રહેવા આવ્યા. તેમણે 6 વર્ષની ઉંમરે ભણવાનું શરૂ કર્યું. સંસ્કૃત અને ફારસી ભાષાના જાણકાર બન્યા. શિક્ષણની સાથે સાથે તલવારનું પણ જ્ઞાન લેવાનું શરૂ કર્યું. તે સમયે કાશ્મીરથી હિન્દુ પ્રજાનું એક જૂથ તેમના પિતા ગુરુ તેગ બહાદુર પાસે આવ્યા અને કહ્યું, કાશ્મીરમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે. ગાય ગુરુ અને હિન્દુઓને મારી નાખવામાં આવી રહ્યા છે. કાશ્મીરમાં નવાબોએ ફરમાન જાહેર કર્યું છે કે જો તમારો કોઈ એવો મહાપુરુષ હોય જે અમારી તલવાર સામે ઇસ્લામ ધર્મને નકારે તો તેને લઈ આવો, જેનામાં સાહસ હોય. પછી જ અમે કાશ્મીરના હિન્દુઓનું ધર્મ પરિવર્તન બંધ કરીશું. લગભગ 1675-76માં ગુરુ તેગ બહાદુર સિંહ કાશ્મીરમાં હિન્દુઓની રક્ષા માટે ગયા. ત્યાં મુસ્લિમ નવાબો સામે યુદ્ધ કર્યું અને પોતાનું બલિદાન આપ્યું. ત્યારે ગુરુ ગોવિંદસિંહ માત્ર 9 વર્ષની ઉંમરના હતા. તેથી 9 વર્ષની ઉંમરે એટલે કે 29 માર્ચ 1676ના રોજ ગુરુ ગોવિંદસિંહને શીખ ધર્મના 10મા ગુરુ ઘોષિત કરવામાં આવ્યા. સંત તો હતા જ, પણ ગુરુ ગોવિંદસિંહે એક હાથમાં કલમ તો બીજા હાથમાં તલવાર રાખવાનું પસંદ કર્યું અને ગુરુ ગોવિંદસિંહ એક યોદ્ધાનું સ્વરૂપ પણ બન્યા હતા. એપ્રિલ 1685માં આનંદપુરના રાજાને કારણે ગુરુ મહારાજને આનંદપુર સાહિબ છોડવું પડ્યું હતું. ગુરુ ગોવિંદસિંહ ત્યાંથી નાહક નામના નગરે પહોંચ્યા. ગુરુ ગોવિંદસિંહે નાહકની આજુબાજુના રાજાઓને ભેગા કરી વિશાળ સેના બનાવી અને મુઘલો સામે લડવાની તૈયારી કરી. 1687માં નાવદોન યુદ્ધમાં ગુરુ ગોવિંદસિંહે 12 રાજાઓ સાથે મળી મુઘલ સેનાપતિ અલીફ ખાનની સેનાને પરાસ્ત કરી આ પ્રદેશને આઝાદ કરાવ્યો. વર્ષ 1688માં આનંદપુરની મહારાણીએ ગુરુજીને ફરીથી આનંદપુર આવવા માટે આજીજી કરી પ્રાર્થના કરી. ત્યારબાદ સેના સહિત ગુરુ ગોવિંદસિંહ આનંદપુર ફરી પાછા આવ્યા અને 20 વર્ષ સુધી તેઓ આનંદપુર સાહિબમાં રહ્યા. આ 20 વર્ષોમાં ગુરુ સાહેબે ભક્તોને સુરવીર અને યોદ્ધા બનાવ્યા. તે સમયે મુઘલ બાદશાહ ઔરંગઝેબ હતો. તે મરાઠા સામે યુદ્ધમાં વ્યસ્ત હતો. તેણે આદેશ કર્યો કે શીખોને ભેગા થવા પર પ્રતિબંધ મૂક્યો. તે સમયે લાહોરમાં મુઘલ સેનાપતિ દિલાવર ખાને તેના પુત્ર હુસેન ખાનને પણ પોતાની વિશાળ સેનાને આનંદપુર મોકલ્યા.
હુસેન ખાને આનંદપુર સાહિબ પર કબજો મેળવવા ચડાઈ કરી અને આનંદપુરની ચારે બાજુથી ઘેરી લેવામાં આવ્યું. પરંતુ આ યુદ્ધ ગુરુ ગોવિંદસિંહના યોદ્ધાઓ ભરપૂર જુસ્સાથી લડ્યા અને મુઘલ સેનાને હરાવી દીધી અને સાથે સાથે હુસેન ખાનને પણ મારી નાખ્યો. ગુરુ ગોવિંદસિંહ ત્યારબાદ સંપૂર્ણ પંજાબના શીખોને એક કર્યા. વર્ષ 1699માં ગુરુ ગોવિંદસિંહે પંજાબમાં સમગ્ર શીખોની એક મહાસભા યોજી. આ સભામાં ખાલસા સેનાની શરૂઆત થઈ અને પ્રથમ ખાલસા સેનાના સેનાપતિ બન્યા સતગુરુ. કેશ, કંગા, કડા, કટાર 80,000ની શીખ સેના સાથે ગુરુ ગોવિંદસિંહે નારો આપ્યો, વાહે ગુરુ દા ખાલસા, વાહે ગુરુ દી ફતેહ. 3 વખત ઔરંગઝેબે આનંદપુરનો ઘેરો કરાવ્યો, પણ ગુરુ ગોવિંદસિંહને કેદ ન કરી શક્યો. મે 1704માં મુઘલોએ 10 લાખની વિશાળ મુઘલ સેનાને સંગઠિત કર્યા અને આનંદપુર સાહેબને 6 મહિના સુધી ઘેરી લીધું હતું. મુઘલોનું માનવું હતું કે આનંદપુરમાં રાશન પાણી ખતમ થઈ જશે તો ગુરુ ગોવિંદસિંહ સામેથી શરણાગતિ સ્વીકારશે, પણ એવું ન થયું. હવે વાત કરીએ ગુરુ ગોવિંદસિંહના ચાર સાહિબજાદે અને તેમની કુરબાની વિશે. ગુરુ ગોવિંદસિંહના ચાર પુત્રો હતા, જેમને ચાર સાહિબજાદા કહેવાય છે. જેમાં મોટા પુત્રનું નામ અજીતસિંહ, બીજા પુત્રનું નામ જુઝારસિંહ, ત્રીજા પુત્રનું નામ જોરાવરસિંહ અને સૌથી નાના પુત્રનું નામ ફતેહસિંહ હતું. એક દિવસ ગુરુ મહારાજે પોતાની વિશાળ સેના સાથે ચોરી છુપીથી આનંદપુર છોડી રાત્રે નીકળી ગયા, પરંતુ મુઘલ સેનાને ખબર પડતા જ તેમને શોધવા માટે મુઘલ સેના નીકળી પડી. આ ભયંકર ઉથલ પાથલમાં ગુરુ ગોવિંદસિંહના બે નાના પુત્રો જોરાવરસિંહ અને ફતેહસિંહ તેમની માતા સહિત અલગ થઈ ગયા. પરિવાર છૂટો પડી ગયો. સાથે સાથે હજારો શીખો મુઘલો સામે લડતા લડતા શહીદ થઈ ગયા. હવે માત્ર ગુરુ મહારાજ, તેમના મોટા બે પુત્રો અજીતસિંહ અને જુઝારસિંહ સહિત 43 શીખો ચમકોર નામના એક ગામમાં પહોંચ્યા. આ નગરમાં ગુરુજીએ ઊંચી હવેલી પર પોતાની સેનાને ગોઠવી દીધી. માત્ર 40 શીખોનો મુકાબલો 10 લાખ મુઘલોની સેના સામે થવાનો હતો. આગળની સવારથી જ મુઘલો અને શીખો વચ્ચે ભયંકર યુદ્ધ થયું, જેને ચમકોર યુદ્ધ કહેવામાં આવે છે. યુદ્ધ સાંજ સુધી ચાલુ રહ્યું. મુઘલો સામે લડતા લડતા ગુરુ ગોવિંદસિંહના મોટા બે પુત્રો અજીતસિંહ તથા જુઝારસિંહ અને અંતિમ 40 શીખો મુઘલ સેના સામે શહીદ થઈ ગયા. પરંતુ ગુરુ ગોવિંદસિંહને ત્યાંના શીખોએ સુરક્ષિત જગ્યા પર ખસેડી દીધા હતા. માત્ર 17 વર્ષની ઉંમરમાં અજીતસિંહ અને 13 વર્ષની ઉંમરમાં જુઝારસિંહ 22 ડિસેમ્બર 1704માં પોતાનું બલિદાન આપ્યું, શહીદ થયા.
હવે વાત કરીએ નાના બે પુત્રો જોરાવરસિંહ અને ફતેહસિંહ. ગુરુ ગોવિંદસિંહે તેમની માતા ગુજરીને તથા નાના બંને પુત્રો સહિત તેમની સાથે કામ કરતા ગંગુને ત્યાં મોકલ્યા. ત્યાં તેમને દેખરેખ માટે કહ્યું, પણ ગંગુ એ ત્રણેયને લઈ પોતાના ગામે પહોંચ્યો. પરંતુ ગંગુએ ભરોસો તોડ્યો, વિશ્વાસ તોડ્યો અને રિશ્વત લઈ ગુરુ ગોવિંદસિંહના પરિવારને મુઘલ ફોજદાર વજીર ખાનને હવાલે સોંપી દીધા. તે સમયે જોરાવરસિંહ માત્ર 9 વર્ષના અને ફતેહસિંહ માત્ર 5 વર્ષના હતા. તે સમયે બંને પુત્રોને વજીર ખાને પોતાની સામે બોલાવ્યા અને ઇસ્લામ ધર્મ કબૂલ કરવા જબરદસ્તી કરી, પરંતુ બંને પુત્રોએ પોતાના ધર્મને વધારે મહત્વ આપ્યું અને તેમણે કહ્યું કે અમે અમારા ગુરુ અને ધર્મ સિવાય કોઈની સામે નમતા નથી, પછી ભલે સામે મૃત્યુ હોય તો પણ નહીં, અને ઇસ્લામ ધર્મ કબૂલ ન કર્યો. તેથી વજીર ખાને બંનેને મૃત્યુદંડ કર્યો. મુઘલ સેનાએ બંને પુત્રને સાથે ઊભા રાખી બંને ફરતે દિવાલ ઊભી કરાવી દીધી, પરંતુ બંને પુત્રો ખાલસાના નારા જોર જોરથી લગાવતા હતા. તેથી વજીર ખાને બંને પુત્રને મારી નાખવાનો આદેશ કર્યો. તેથી દિવાલ તોડી બંને પુત્રોને મારી નાખવામાં આવ્યા. આવી રીતે માત્ર 9 વર્ષની ઉંમરે જોરાવરસિંહ અને 5 વર્ષની ઉંમરે ફતેહસિંહે 26 ડિસેમ્બર 1704માં પોતાનું બલિદાન આપ્યું. આવી રીતે 22 ડિસેમ્બરથી 26 ડિસેમ્બર સુધીમાં ગુરુ ગોવિંદસિંહના પરિવારે શહીદી વહોરી હતી. તેથી જ 26 ડિસેમ્બરના દિવસને ભારતમાં veer bal diwas તરીકે ઉજવવામાં આવે છે. 7 ઓક્ટોબર 1707ના રોજ દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહે સર્વ શીખોની હાજરીમાં ગુરુ ગ્રંથ સાહેબને આગળના ગુરુ માનવા માટે કહ્યું. હવે પછીના ગુરુ તરીકે ગુરુ ગ્રંથ સાહેબની પૂજા કરવી. દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહે પણ ગુરુ ગ્રંથ સાહેબને નમન કર્યા. ત્યારબાદ ગુરુ ગોવિંદસિંહે 7 ઓક્ટોબર 1707માં નાંદેડ સાહેબમાં દિવ્ય જ્યોતિમાં લીન થઈ ગયા. દેશ, ધર્મ અને સંસ્કૃતિની રક્ષા કાજે 9 વર્ષની ઉંમરમાં પિતાનું બલિદાન આપ્યું અને 38 વર્ષની ઉંમરમાં ચારેય પુત્રનું બલિદાન આપ્યું. તેથી જ સર્વવંશદાની કહેવાયા. ગુરુ ગોવિંદસિંહે બાબા બંદાસિંહ બહાદુરને ખાલસાની રક્ષા માટેનું પદ સોંપ્યું અને બાબા બંદાસિંહ બહાદુરે ચાર સાહિબજાદા અને ગુરુ ગોવિંદસિંહની શહીદીનો બદલો લેવાનો નક્કી કર્યું અને બદલો લઈ લીધો. વજીર ખાનની મુઘલ સેનાને સમાપ્ત કરી દીધી અને ગુરુ મહારાજે શબ્દને કાયમ માટે જીવંત રાખ્યો. ગુરુ ગોવિંદસિંહે એક ઉત્સાહભેર મંત્ર આપ્યો હતો, ચિડિયાનું મેં બાજ લડાવા, ગીદડ કો મેં શેર બનાવા, 1.25 લાખ મેં એક લડાવા, તભી ગોવિંદસિંહ મેં નામ રખા. બંને સાહિબજાદા અજીતસિંહ અને જુઝારસિંહે જે જગ્યાએ બલિદાન આપ્યું હતું તે જગ્યા પર આજે ગુરુદ્વારા શ્રી કતલગઢ સાહિબ છે, જે ચંદીગઢની નજીક છે. અને નાના બંને સાહિબજાદો જોરાવરસિંહ અને ફતેહસિંહે જે જગ્યાએ બલિદાન આપ્યું તે જગ્યા પર પણ આજે ગુરુદ્વારા શ્રી ભોરા સાહિબ અને ફતેહગઢ સાહિબમાં છે. જય હિન્દ.